તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનો ચીકુ વ્લોગ ચેનલની અંદર ને હું છું તમારો પ્રિય ચીકુ. અને ફરી પાછા ઇન્ટરેસ્ટિંગ ચેલેન્જિંગ વ્લોગ નથી, નવા વિડીયોમાં ઘણા દિવસો પછી પાછા ભેગા થયા છે, એટલે તમારા બધાનું દિલથી સ્વાગત છે. એમાં એવું છે કે અત્યારનો સમય લગભગ વાવાઝોડાની અસર છે, પણ વાવાઝોડાનું નામ તો મને નથી ખબર શું હોય એમ.
આ વાવાઝોડું નહીં આવે.
પણ અમારા જો અમારા અમારા વાવાઝોડા કોણ છે ખબર છે? જો
અમારા જવા આ ભાઈ વાવાઝોડું, અમે બધા વાવાઝોડા વાવાઝોડું આવશે, આવશે.
અમારા ચાર વાવાઝોડા અમારે હજી એક અમારે એક એક કોણ ખબર છે?
હજી એક વાવા,
અમારો એક મેન વાવાઝોડું છે ને એ બાકી છે મિત્રો, હજી આવ્યું નથી.
હજી બે,
એ છે ને એ સુરત છે, બરોબર છે. આ એ સુરતની છે સુરી.
હા, હજી એક, હજી એક ટોડા છે.
અમારે ટોડા જીવાપરના બે બ્રધર છે, બિગ બ્રધર છે.
અમે બાજુ આપણે બા
એમાં એવું છે કે એ હજી ભાઈ બન આવ્યો નથી. બાકી આખું વાતાવરણ કેવું છે ખબર છે? આમ ઠંડુ ઠંડુ થઈ ગયું છે બધું, આમ આખું મજા આવી જાય એવું છે આમ જો.
બાય.
તો આ બધા ભાણીએ મને ઘેરી લીધો છે. એમાં એવું છે કે એક નવી વાત એવું છે કે અત્યારે અમારા ગામમાં સપ્તાહ બે ગઈ છે અને
અને
બધા છોટી છોટીને બેઠા છે, ઉડી ન જાય. આમાં એવું છે મિત્રો, અત્યારે હું કામ ખબર છે, વાવાઝોડાની અસર છે એટલે સાવચેતી રાખવી, બરોબર છે. હસતા રહેવાનું, આનંદ કરતા રહેવાનું, પણ સાવચેતી જરૂરી છે, કારણ કે વાવાઝોડાને આ એની પહેલાં તોકતે વાવાઝોડું હતું કે આ તોકતે જ હતું શાયદ. એમાં ત્યારે તો હજી મારી વ્લોગનું મેં શરૂ નહોતું કર્યું, પણ ત્યારે છે ને ખાટલા ક્યાં હતા ખબર છે? થાંભલાને માથે પડ્યા હતા ખાટલા.
આવો, સાચી વાત છે.
આ બધા ગામમાં એવું રે
જ્યારે સોય ત્યારે ત્રણ દિવસ આટે લાઈટ નથી આવી ને થાંભલા ઉપાડી લીધું, બધું ઉપાડી લીધું, પછી માન માન નીચે લીધું ને પછી બહાર હું કરું ફળિયામાં બહાર હોવાની મજા આવી ગઈ.
થાંભલા બાંભલા બધું ઉપાડીને આખું કરી નાખ્યું હતું. અત્યારે પણ એમાં એવું છે કે એમાં એવું છે કે આજકાલ અમારા ભાણિયા મારો વારો નહીં આવે, મને એવું લાગે છે કે વ્લોગમાં બધાને લઈ લેવાની જરૂર પડશે. મારો વારો નહીં બોલવા દે, મને નહીં બોલવા દે એવું લાગે છે મને. પણ
કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું. કમેન્ટ કેજો કેવું લાગ્યું, તમને કેવું લાગ્યું કમેન્ટમાં.
હા બેડો રમે તો કરે છે ખોટી, પણ હાસીન કોમેન્ટમાં જણાવજો તમારી એ બાજુ વાવાઝોડાની અસર કેવી. લગભગ ધડધડ કરવામાં ભાઈ ખીજા છે, ઠેકડા મારોમાં તમને હરખ છે, મને હરખ એટલો છે, અને સામે વીડિયો જોવાળાને એટલો હરખ. બીજું કાંઈ કશું ઓલું નથી. સરસ મજાના છે ને ઉનાળાના ઉનાળાની સિઝનમાં શું ખબર, ચોમાસું આવી ગયું છે એવું છે એકચ્યુઅલી.
હા,
આ કાળા ડિબાંગ
વાદળો છવાઈ જશે ને આ ભાઈ અમારા ડિસ્કો કરે.
આખું બધું કાળું કાળું થઈ ગયું, નકર અત્યારે હાલ કે વાજ્યાસ કેટલા જોઈ લો તમે, તમને એમ થાય કે ખોટું ઓલું છે, જોઈ લો પિસ્તાળીસ થઈ છે, બાર ને પંચાવન થઈ ગઈ છે, બરોબર છે. પણ ગરમી જેવું કાંઈ છે નહીં. આ બધાને મજા આવે છે, મને મજા આવે, બરોબર છે. બીજું કાંઈ છે નહીં, આ આનંદ કરવા માટેનો આમનો ખાલી વિડીયો બનાવી નાખ્યો તો બરોબર છે.
તો બી ઉકાર નાખી દો તો બી.
ના કાંઈ એમાં એવું છે કે પ્રેક્ટિસ ન કરવી તો તમને ખબર છે ને પછી બધું ભૂલાઈ શક્યું. એકચ્યુઅલી મને ભૂલાઈ ગયું હોય તો બધું, પણ કાંઈ વાંધો નહીં.
ઓ, કાઈ વાંધો નહીં.
અમારો લાડકવાઈ, અમારો ભાણેજ બધા છે, બરોબર છે. આ એટલો બધો આનંદ થાય અમને એકચ્યુઅલી હેત એટલો બધો ઉભરાય છે, પણ એને એમ કે મામાનો ગાળિયો કરવો છે એવું લાગે છે એને, પણ એમ આપણે હાથમાં નથી આવવાનું, બરોબર છે. કેરી બેરી ખાવાની છે તમારે? દામનગર જાવ તો કિલો બિલો કેરી એકાદી લેવશું, બરોબર.
Two hours later.
અચાનક છે ને વરસાદ આવવા મળ્યો છે. એમાં એવું છે કે અમે છે ને ધાબા ઉપરથી બધા નીચે ઉતરી ગયા હતા, બરોબર છે. ના એ જો અત્યારે કડાકા ભડાકા સાથે વરસાદ આવે છે અને વીજળી નથી થતી, પણ વરસાદ શરૂ થઈ ગયો.
હેલો, હાય.
જો અમારા ગામમાં અત્યારે આ
સપ્તા બેઠી હતી ને આવું થાય
જોરદાર વરસાદ આવવા મળ્યો, બરોબર છે. અમે નીચે વહી આવ્યા હતા, ખાઈ પી લીધું છે.
ખબર છે, પેલા ઓલું પડી લઈ જાય.
આ લોકો નાવા જવું પણ નાવા જઈ શકે એમ છે નહીં, નાવા જવાનો મેળ નથી આવે એમ.
અમારે નાવા જાવું છે.
આવે છે પણ આસો આસો વરસાદ આવે છે. એના વિડીયોમાં કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. કરા પડવા મળ્યા હો વરસાદ, તમે જોવો તો ખરા અમારા ગામની હાલત કેવી કરી નાખી એમ જો. અહીંયા કરા પડી ગયા છે એક તો જો.